નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ચાલો, વોઇસનું તો કન્ફર્મેશન મળે મળી ગયું છે. દરેક વિદ્યાર્થીઓ છે એ ફટાફટ જોઈન થઈ જાય. ચોટે છે. જય માતાજી, જય માતાજી ઓલ ઓફ you. ચલો, એક બાર ચાલે છે. ચોટે છે. કોઈ પણ કાર્ય કરવા જઈએ એટલે મુશ્કેલી તો આવશે ભાઈ, બરોબર ને? ચોટી ગયું છે એમ કે છે. છે કોઈ પણ કાર્ય કરવા જઈએ એટલે મુશ્કેલી તો આવશે, બરોબર ને? ચોટી ગયું છે એમ કે છે. દોસ્તો, હવે કોમેન્ટ કરો તો કઈ રીતનું છે? વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત થઈ ગયું એવું લાગે છે, બરોબર? ચોટી ગયું છે એમ કે છે. દોસ્તો, હવે કોમેન્ટ કરો તો કઈ રીતનું છે? બરોબર લાગે છે મને તો. એકવાર તમે કોમેન્ટ તો કરો. Good to go. વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત થઈ ગયું એવું લાગે છે, બરોબર?
ઓકે, અવાજ કપાય છે. એક કામ કરીએ વિદ્યાર્થી મિત્રો, રેકોર્ડિંગ કરીને વિડીયો મૂકવાનો થશે, બાકી કોઈ ઓપ્શન છે નહીં અહીંયા. બરોબર લાગે છે મને. એકવાર તમે કોમેન્ટ તો કરો. Okay okay okay, welcome, done done done. ચાલો, વેરી ગુડ, ઓકે, સરસ. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું ગુજરાત જ્ઞાન યુટ્યુબ ચેનલના માધ્યમ ઉપર. હવે વ્યવસ્થિત થઈ ગયું છે, ભગવાન છે એ ચાલુ રહે, બરોબર. પેલા શરૂઆતની અંદર જે કાંઈ વિદ્યાર્થી મિત્રો આપણે મેરિટ વિશેની વાત કરવાની છે કે મેરિટ કેમ ન આવ્યું, મેરિટ ક્યારે આવશે અને આગળની શું પ્રોસેસ રહેશે, બરોબર. આ વસ્તુ છે એ દોસ્તો આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલા તો વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, કારણ કે જે પ્રમાણે આપણે ગત 25 તારીખ અને 7મો મહિનો 2024ના રોજ આપણે વિદ્યાર્થી મિત્રો જે માહિતી મૂકેલી, બરોબર, આ માહિતી છે એ વિદ્યાર્થી મિત્રો એ પ્રમાણે મેં તમને આપેલી કે આવનારી તારીખ 5 ઓગસ્ટની અંદર છે એ જીએસઆરટીસી કંડક્ટરનું મેરિટ જાહેર થશે, બરોબર. તો આ પ્રમાણે કોઈ પણ વસ્તુ વિદ્યાર્થી મિત્રો થઈ નથી, એટલે સ્વાભાવિક છે કે વિદ્યાર્થી મિત્રોના જે મેસેજ છે એ સતત મેસેજ છે એ આવતા રહ્યા છે. અને આ જે મેસેજ છે એ સ્વાભાવિક તમારે આવવા જોઈએ, કારણ કે આપણે જે માહિતી આપી હતી, બરોબર, એ પ્રમાણે છે એ મેરિટ જાહેર થયું નથી. તો એનો સીધો મતલબ એ છે કે તમારી કોમેન્ટ આવે અને અમારો પણ એ ફરજ બને કે વિદ્યાર્થી મિત્રો જે અમે તમને કીધું હતું એ પ્રમાણે જો વ્યવસ્થિત મેરિટ ન આવે તો જે વિદ્યાર્થી મિત્રો છે એના જવાબ છે એ તમને આપવા પડે કે શા માટે મેરિટ નથી આવતું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ટોટલી વાત કરીશું કે ભાઈ મેરિટ જે છે એ શા માટે નથી આવ્યું, બરોબર, અને આવશે તો ક્યારે આવશે અને આપણે છે તે હવે પછીનો આગળનો કાર્યક્રમ શું રહેશે એના વિશેની વાત આ વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાની છે. તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને દિલથી પહેલા તો સોરી, બરોબર, કારણ કે ગત તારીખ મેં તમને કીધું એ પ્રમાણે 25 તારીખે તમને મેં કીધું હતું કે આ તારીખે મેરિટ આવશે, પણ અમુક વાર બનતું હોય એવું દોસ્તો કે ઉપરથી જે માહિતી આવતી હોય એ માહિતી અમે તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. અને ઘણીવાર એવું બને કે સાહેબ દ્વારા જે સૂત્રો દ્વારા અમને માહિતી મળેલી હોય આ માહિતી જે છે એ સાચી હોતી નથી, અને આવો પર્સનલી દોસ્તો મને અનુભવ થઈ ગયો છે. એટલે હવે પછી દોસ્તો જે ખાસ હવે પછી વિદ્યાર્થી મિત્રો, ખાસ આવનારા સમયની અંદર આવી મેરિટ બાબતે કોઈ પણ માહિતી છે એ આપણે ન લાવીએ તો એ આપણા માટે સારું ગણાશે. શા માટે દોસ્તો? તો કે વિદ્યાર્થી મિત્રો, જો એ માહિતી ખોટી પડશે તો તમે જ પછી અહીંયા કોમેન્ટ બોક્સની અંદર આવી અને કહેશો કે સાહેબ છે એ પોતાનો ધંધો શરૂ કરવા માટે, વ્યૂ લેવા માટે અથવા તો જે તે પોતાનો ફાયદો માટે છે એ આવા બધા વિડીયો બનાવતા હોય છે. દોસ્તો, તમને ખ્યાલ જ છે અને જૂના વિદ્યાર્થીઓ છે મને ઓળખતા જ હશે. છેલ્લા 5-6 વર્ષથી છે, 2018થી આ જીએસઆરટીસી કંડક્ટરની ભરતી સાથે અમે સંકળાયેલા છીએ દોસ્તો. તો એનો મતલબ એ છે કે વિદ્યાર્થી મિત્રો, કંઈક માહિતી હોય ત્યારે જ અમે તમને પહોંચાડતા હોઈએ છીએ. અને આ માહિતી છે એ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે અમને મળતી હોય છે? તો કે ત્યાંના જે અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા મળતી હોય છે. પણ જે માહિતી 5 તારીખે અમને મળેલી કે ભાઈ 5 તારીખે મેરિટ આવશે, તે જ દિવસે વિદ્યાર્થી મિત્રો કોલ ઉપાડવાના બંધ થઈ ગયા હતા સાહેબના, બરોબર? કે ભાઈ કઈ રીતે, શા માટે વિદ્યાર્થી મિત્રો? તો એ સાહેબ કયા છે? પહેલા તો તમને પ્રશ્ન થાય કે સાહેબ તમે આ કઈ રીતે વાત કરો છો, કયા સાહેબ છે, એનો નંબર કયો છે, તમે કયા નંબર ઉપર વાત કરેલી? તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે, આ નંબર છે એ જીતેન્દ્ર શાહ સાહેબનો નંબર છે. હવે આ જે નંબર છે એ વિદ્યાર્થી મિત્રો કઈ રીતનું હોય છે કે દરેકનો એ કોલ ઉપાડતા નથી, બરોબર? પહેલી વાત કે અત્યારે તમને મેં મોબાઈલની સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આ નંબર ઉપર એ લોકો છે એ લોકોએ સેવ કરેલો હોય એનો જ નંબર પહેલા તો ઉપાડતા હોય છે, રિસીવ કરતા હોય છે. બાકી વિદ્યાર્થી મિત્રો છે એ ખાસ બીજા કોઈનો એક કોલ ઉપર વાત કરતા નથી હોતા. એટલા માટે દોસ્તો અત્યારે તમને કદાચ ચોટી ગયું હોય તો મને ખ્યાલ નથી, પણ હું ફરીથી નંબર બોલી જાઉં છું, 6359919009. આ જે નંબર છે આ સાહેબનો નંબર છે અને આ નંબર છે એની ઉપર પણ વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ આપવામાં આવેલો નહીં. એટલે બીજા દિવસે આજે મેં અલગ અલગ બે ડેપો મેનેજર સાથે સાથે વિદ્યાર્થી મિત્રો સાહેબ જોડે પણ વાત કરી, તો અત્યારે દરેકના જે જવાબો છે આ જવાબો અલગ અલગ મળ્યા છે. અને અલગ અલગ જે જવાબો મળ્યા છે એના કઈ રીતના જવાબો મળ્યા છે? તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો નવા એમડી બદલાયા છે એવો જવાબ એક મળેલો છે કે હાલની અંદર જીએસઆરટીસી ના જે એમડી છે, બરોબર, ગાંધી સાહેબ હતા, એના પછી એક બીજા આવ્યા અને અત્યારે ત્રીજા એમડી છે એ બદલવામાં આવ્યા છે. મતલબ કે સતત એમડી બદલાયા છે. આ બાદ બીજું કે જીએસઆરટીસી નિગમ જે છે એની પાસે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો એક પરીક્ષા માટેનું ભરતી બોર્ડ નથી કે જે સ્પેશિયલ ભરતી માટે કામ કરે. ત્રીજા એવા પણ ન્યૂઝ મળેલા છે કે 10-15 દિવસની અંદર મેરિટ જાહેર કરી દેશું, અને ચોથા એવા પણ મેરિટ મળેલા છે કે આવનારા 3 દિવસની અંદર મેરિટ જાહેર કરીશું. મતલબ કે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ જવાબ મળેલા છે. તમને વાત કરું તો વિદ્યાર્થી મિત્રો અલગ અલગ જવાબ મળેલા છે. તો આને ઉપરથી મને એવું લાગે છે કે આ નિગમને કોઈ પણ પ્રકારની છે એ પરીક્ષાની તારીખ કે મેરિટ બાબતે કોઈ પણ પ્રકારનો નિર્ણય છે એ પહેલા તો એમને વિચાર્યું જ નથી કે અમે ક્યારે જાહેર કરશું, શું કરશું. એક પણ એકદમ બેદરકારમાં બેદરકાર છે એ જીએસઆરટીસી નિગમનું ખાતું હોય એવું મને લાગી રહ્યું છે, બરોબર?
બીજું કે વિદ્યાર્થી મિત્રો, આ બેદરકારીને દૂર કરવા માટે આપણે હવે જાગૃત થવું પડશે અને આ જાગૃતિ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવું પડશે? તો મેં તમને કીધું એ પ્રમાણે કે લોકોએ એવું કહ્યું છે કે જો પેલા તો અલગ અલગ જવાબ મળ્યા છે કે નવા એમડી બદલાયા છે અને અમારા પાસે ભરતી બોર્ડ નથી એટલે અમારે વાર લાગે છે અને અમે ટૂંક સમયમાં મેરિટ જાહેર કરી દઈશું, 2-3 દિવસમાં મૂકી દઈશું, આવા બધા જે જવાબો અમને મળ્યા છે. આ જવાબોને ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થી મિત્રો આપણે 2 દિવસની રાહ જોવાની છે. જો વિદ્યાર્થી મિત્રો આગામી 8 તારીખ સુધીમાં મેરિટ નહીં આવે તો અમે એવું નક્કી કરેલું છે કે આવનારી 9 તારીખ અને શુક્રવાર, બરોબર, આગામી 9 તારીખ અને શુક્રવાર વિદ્યાર્થી મિત્રો આપણે છે તે અમદાવાદ ખાતે છે એ અમદાવાદ ખાતે જવાનું છે. મેરિટના કોઈ મેં તમને કીધું એ પ્રમાણે ઠેકાણા નથી, એટલા માટે આપણે અમદાવાદ જવું પડ્યું છે. કઈ તારીખે? તો કે આગામી 9 તારીખે 8મો મહિનો 2024 શુક્રવાર. કયા જગ્યાએ જવાનું છે? જો વિદ્યાર્થી મિત્રો મેરિટ ન આવે આવનારા 2 દિવસની અંદર તો આપણે રાણીપ બસ સ્ટેન્ડ ખાતે છે જવાનું છે. રાણીપ કચેરી સવારમાં કોઈએ જવાનું નથી, પહેલા આપણે બસ સ્ટેન્ડ જઈશું. જો મેરિટ ન આવે તો એની વાત કરી રહ્યા છીએ. પહેલા આપણે બસ સ્ટેન્ડ જશું અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો છે એ ખાસ કરીને કઈ રીતનો આપણે નમૂનો લઈ જવાનો છે, એપ્લિકેશન જે તમે ફોર્મ ભરેલું છે એની અંદર જે તમારો એપ્લિકેશન નંબર છે આ ફોર્મનો નમૂનો આવતીકાલે વિદ્યાર્થી મિત્રો આપણી ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સએપ ગ્રુપની અંદર છે એ મૂકી દેવામાં આવશે. તો જે વિદ્યાર્થી મિત્રો છે એ નિગમની અંદર ઓફિસની અંદર છે એ જઈ અને રજૂઆત કરવા માટે આવવાની ઈચ્છા ધરાવતા હોય એવા વિદ્યાર્થી મિત્રો છે એ સવારે 11 વાગ્યે તારીખ 9/8/2024 રાણીપ બસ સ્ટેન્ડ ખાતે હાજર રહે. અને જે વિદ્યાર્થી મિત્રોને ત્યાં આવવું હોય આવા વિદ્યાર્થી મિત્રો છે એ અમદાવાદ રૂબરૂ જેને રજૂઆત કરવા માટે અમારી સાથે આવવું હોય તેમને નીચે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક દેખાય છે. આ લિંક ઉપર વિદ્યાર્થી મિત્રો ક્લિક કરી અને ગ્રુપની અંદર જોડાઈ જજો, બરોબર. ફરી ફરીને કહું છું, જેને અમદાવાદ રૂબરૂ નથી આવવું એને કોઈ પણ પ્રકારની લિંક ઉપર ક્લિક કરીને ગ્રુપમાં જોડાવાની જરૂર નથી. કદાચ જોડાઈ ગયા હોય તો પણ નીકળી જજો. જેને અમદાવાદ રજૂઆત કરવા માટે આવવાનું છે આવા જ વિદ્યાર્થી મિત્રો ગ્રુપની અંદર જોડાશે, બરોબર. સ્ક્રીન છોટી ગઈ છે પણ વિદ્યાર્થી મિત્રો વોઇસ મારો તમારા સુધી આવતો હશે એવું હું માનું છું. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કહે છે કે હા સાહેબ આવશું, હા સાહેબ આવશું, બરોબર. રિંકલ છે, ત્યારબાદ સુરેશભાઈ છે, ઓનલી મોજ છે, ડામરભાઈ છે, આ સિવાય જિગ્નેશ પરમાર છે, આ સિવાય સુભાષ કુમાર ચૌહાણ છે, સંજયભાઈ છે, બરોબર. હા સર હું આવશું, અમે આવશું ભાઈ. ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો એવું કહેતા હોય છે કે સાહેબ તમે તમારા ફાયદા માટે આવું બધું કરતા હોવ છો. ભાઈ અમારો ફાયદો આમાં 1 ટકાનો ફાયદો નથી, બરોબર. અમારા નથી કંડક્ટરની નોકરીમાં જોડાવાનું કે અમારે તો નોકરી ચાલુ છે, બરોબર. મેં તમને ઘણી વાર કીધેલું છે કે અમે નોકરી ઉપર ચાલુ છે એટલે તમારો કોલ રિસીવ નહીં થાય. હું ચાલુ નોકરી અમે તમારી સાથે આવવા માટે તૈયાર છીએ, આ વસ્તુ પેલી, બરોબર. ભાઈ ન્યૂઝ ફ્યુઝ કોઈને અત્યારે બોલાવવાના નથી, ખાસ કરીને જે લોકો અમદાવાદ આસપાસની અંદર રહેતા હોય એ લોકો અત્યારે આવે.
જો એ લોકો અમને વ્યવસ્થિત જવાબ નહીં આવે અથવા તો પોઝિટિવ રિપ્લે નહીં મળે તો વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે? તો આંદોલનના માર્ગે આગળ જવાનું છે. અત્યારે માત્ર ને માત્ર છે એ વિદ્યાર્થી મિત્રો રજૂઆત કરવા માટે જવાનું છે, બાકી કોઈ વિદ્યાર્થી મિત્રો આપણે કરવાનું નથી. માત્ર ને માત્ર રજૂઆત, કોઈ પણ પ્રકારનું વિદ્યાર્થી મિત્રો આંદોલન કરવાનું નથી. રજૂઆત કઈ રીતે કરવાની છે તો એનો જે નમૂનો છે, નમૂનો આવતીકાલે છે એ તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર છે એ આપી દેવામાં આવશે. આની જે પ્રિન્ટ છે એ સાથે લઈને આવશું, એટલે કદાચ પોલીસ વાળા પૂછે આપણને કે શા માટે ભેગા થયા છો, તો આપણે કહી દેવા થાય કે અમે કંડક્ટરના ઉમેદવારો છીએ અને અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. બસ, બીજું કોઈ પણ વસ્તુ છે એ વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા કરવાની નથી થતી, બરોબર? હવે તમારા જે કઈ પ્રશ્ન હોય તે ફટાફટ પૂછી લો. કોઈ પણ મેરિટ છે એ વિદ્યાર્થી મિત્રો 9 ઓગસ્ટ છે, બીજો દિવસ રાખો ભાઈ. 9 ઓગસ્ટ જેને અવાય એવું હોય એને જ આવવાનું છે, બરોબર? બાકીના દિવસો 9 ડેટ નહીં સર, આદિવાસી દિવસ છે. ચાલો રાણી ભાઈ, જેને અવાય એવું હોય એ જ વિદ્યાર્થી મિત્રોને આવવાનું છે, કોઈને ફરજિયાત નથી, બરોબર? કોઈને ફરજિયાત નથી. આપણે રૂબરૂ જશું, બધી વાત કરશું, પછી વિદ્યાર્થી મિત્રો આપણને જાણવા મળશે તો જ આપણે આગળ વધીશું, બાકી કોઈ વસ્તુ અહીંયા છે નહીં. જે દૂરથી હોય એને આવવાની કોઈ જરૂર નથી. ફરી ફરીને કહું છું કે તમે આવો કે ન આવો, અમે અમુક વ્યક્તિઓ છીએ એ જવાના જ છીએ, બરોબર? આંદોલન કરવાની અત્યારે કોઈ વાત નથી, અત્યારે રજૂઆત કરવા જવાની વાત છે. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક છે અથવા આપણો નંબર છે એ પણ વિડીયોના નીચે અત્યારે પૂરો થાય એટલે આપી દઈશ. તો આ નંબર ઉપર છે તમે મેસેજ કરશો કે અમારે અમદાવાદ આવવાનું છે તો તમને ગ્રુપની અંદર એડ કરી દેવામાં આવશે. ભાઈ ગાંધીનગર કોઈએ જવાની જરૂર નથી, રાણી કચેરી અમદાવાદ આવેલી છે મુખ્ય ઓફિસ, આ ઓફિસની અંદર આપણે રૂબરૂ રજૂઆત કરવા માટે જવાનું છે. આમાં ગાંધીનગર ક્યાંથી વચ્ચે આવે છે? ભાઈ પરેશભાઈ રાઠોડ, હું કહેતો જ નથી મેરિટ આજ આવે છે કે કાલ મારે, જો આવાને લીધે મારે વિડીયો નથી બનાવવા. આ પરેશભાઈ રાઠોડ જેવા વિદ્યાર્થીઓ અમુક હોય ને એના લીધે અમે આપણા ચેનલની અંદર મેરિટ બાબતે એક પણ વિડીયો નહીં આવે, બરોબર? જ્યારે મેરિટ જે દિવસે જાહેર થશે તે જ દિવસે વિડીયો આવશે. બાકી તમે મને કોમેન્ટમાં ન પૂછતા, મેસેજ કરીને પણ ન પૂછતા અને કોલ કરીને પણ ન પૂછતા કે સાહેબ મેરિટ ક્યારે આવે છે, બરોબર? જ્યારે આવશે ત્યારે આપણે વેબસાઇટ ઉપર મૂકીશું. બાકી મને કોઈ મેરિટ બાબતે જણાવશો નહીં. રૂબરૂ રજૂઆત કરવા માટે જવાનું છે અમદાવાદ, એમાં જેને આવવું હોય એ વિદ્યાર્થી મિત્રો નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરી અને બસ, બીજું કંઈ નહીં.
ભાઈ, પહેલા તો તમારામાં એકતા નથી. આની પહેલા પણ મેં વિદ્યાર્થી મિત્રો કીધું હતું કે તમે ટ્વીટ કરો, પણ વધીને 150 વિદ્યાર્થી મિત્રોએ ટ્વીટ કર્યું હતું કે ડિક્લેર જીએસઆરટીસી કંડકટર મેરિટ. આમાં 150 વિદ્યાર્થી મિત્રો તમારે આટલા ટ્વીટ થાય તો તમારી કોઈ રજૂઆત નહીં સાંભળે. આવું નવું એક વર્ષ સુધી તમે મેરિટની રાહ જોઈ છે, હજી આવનારા વિદ્યાર્થી મિત્રો એક વર્ષ સુધી રાહ જોવી પડશે જો વિદ્યાર્થી મિત્રો જાગૃત ન થયા તો. એટલે પેલા રૂબરૂમાં રજૂઆત કરો, રજૂઆત કંઈ ન સાંભળે, પોઝિટિવ રિસ્પોન્સ ન મળે તો આગળ જે કાંઈ પગલાં લેવાના થશે એ કરશું. પણ પહેલા તો આપણે રજૂઆત તો કરીએ, નિગમની અંદર શું ચાલી રહ્યું છે, શા માટે મેરિટ નથી આપતા, એ લોકો ફોન દ્વારા જે વાતચીત કરે છે એ મને યોગ્ય લાગતી નથી, એટલે આપણે રૂબરૂ જવાનો નિર્ણય કર્યો છે, બરોબર. બાકી મેરિટ બાબતે અમે કોઈ વિદ્યાર્થી મિત્રો છે મેરિટની યાદી, પરીક્ષાની તારીખ, પરિણામની તારીખ અને જોબનો કોલ લેટર ક્યારે આવશે એવી બાબતો ધ્યાનમાં લેવી. હા, તમે બધા રજૂઆતમાં સાથે જ હશો, બરોબર. તમારે જે કાંઈ પ્રશ્નો હોય એ તમામ વસ્તુ મને મોકલી દેજો, એના માટેનો એટલે જ મેં આજે નમૂનો નથી બનાવ્યો. ઓકે, સમય છે વિદ્યાર્થી મિત્રો સવારે 11 વાગે, તારીખ 9. આવીશું આવીશું સર, અમે પણ આવીશું. વાહ, સરસ, પોઝિટિવ રિસ્પોન્સ છે. ભાઈ મને ખબર છે તમે બધા વિદ્યાર્થી મિત્રો છે ઘણા સમયથી નિગમથી કંટાળી ગયા છો, બરોબર. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ આવજો બધા, આપણે રજૂઆત કરીશું, હું તમારી સાથે હોઈશ, બરોબર. આમાં કોઈ વિદ્યાર્થી મિત્રોને જે કાંઈ પ્રશ્ન હોય, બરોબર, એ ગ્રુપની અંદર પહેલા તો જોડાઈ જાઓ, પછી આગળ જે કાંઈ નિર્ણય આવશે એ આપણે યુટ્યુબની અંદર હવે નહીં મૂકીએ. અમે ડાયરેક્ટ આ ગ્રુપ જે આપણે બનાવેલું છે આ ગ્રુપની અંદર છે એ જે કાંઈ અપડેટ હશે એ હું તમને આપીશ, જે લોકોને આવવાનું છે એને. બાકી વિદ્યાર્થી મિત્રો ગ્રુપમાં ન આવવું હોય એને ફરી ફરીને કહું છું કે અમદાવાદ રૂબરૂ નથી આવવું એ ગ્રુપમાં ન જોડાય પ્લીઝ. કોર્ટ કેસ થયો છે, ભાઈ કોર્ટ કેસ થયો છે તો એ લોકોએ કીધેલું છે કે કોર્ટ કેસ છે એટલે અમે મેરિટ નથી જાહેર કરતા. તો મેરિટ તો જાહેર કર્યું તો પછી નિગમને મેરિટ તો આગળની જે ભરતી પ્રક્રિયા હતી એની અંદર આ ફરીથી ફોર્મ ભરવાનું શા માટે કીધું? કોર્ટ કેસ અધૂરો હતો તો. જેટલા પણ એના પ્રશ્નો હોય એના જવાબ આપવા માટે આપણે તૈયાર છીએ, પણ આપણે રૂબરૂ જવું પડશે, વાત એમ છે. તમે અહીંયા કોમેન્ટ બોક્સની અંદર કહેશો કે હું અહીંયા બરાડા નાખીશ, કોઈ સાંભળશે નહીં. ભાઈ યુવરાજસિંહને કોઈ જોડવાની જરૂર નથી, ખાલી રજૂઆત કરવાની છે. પોઝિટિવ રિસ્પોન્સ ન મળે તો પછી એ બધી વસ્તુ આપણે કરશું. જો આવા આવા બધા લોકો જોવા મળે છે કે સર રજૂઆત થાય પછી કહેજો શું થયું, બસ અમારે કંઈ નહીં. બસ જો આવા લોકો છે ને આના લીધે હજી મેરિટ નહીં આવે. બસ કોઈને રજૂઆત કરવા નથી આવવું. અહીંયા જે કોમેન્ટ બોક્સ જે ભરાતું હોય એની અંદર સાહેબને કોમેન્ટ કરવાની છે, બાકી રૂબરૂમાં લડવાની કઈ તૈયારી છે નહીં.
વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર દોસ્તો લિંક આપેલી છે, બરોબર? અને આની પીડીએફ ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાઈ જજો. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હોય, વખતો વખતની અપડેટ છે તો આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર આપતા રહેશું. કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને ગેરમાર્ગે દોરાવાનું નથી, ખોટું આંદોલન નથી કરવાનું. માત્ર આપણે એસટી વિભાગની અંદર પરમિશન લઈને રજૂઆત કરવા જવાનું છે. ચાલો ત્યારે અહીંયા સુધી આજનો વીડિયો રાખીએ છીએ, બરોબર છે? સાહેબ જઈએ એટલે તારીખ લઈને આવીશું. હા બિલકુલ, એ તો બધી રજૂઆત કરશું આપણે, બરોબર? બધી રજૂઆત કરશું. ચાલો તો અહીંયા સુધી રાખીએ છીએ આજનો સેશન. મળીએ છીએ નવા વિડીયોમાં. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો.